કતારગામ પિપલ્સ ચાર રસ્તા પાસે આવેલ શ્રી દક્ષ પ્રજાપતિ સમાજ દ્વારા અંબાના ઓટલા દ્વારા કોરોના સમયે માનવ કાર્યરથનું આયોજન કરાયું હતું, જેની મુલાકાત G24 ન્યૂઝની ટીમે લીધી હતી.
શ્રી દક્ષ પ્રજાપતિ સમાજ ગુજરાત દ્વારા શ્રીમતી શાંતિબેન ઝવેરભાઈ સદાદિયાના આશીર્વાદથી મા અંબાના ઓટલો માનવ શાંતિ મંદિર દ્વારા સેવા યજ્ઞ ચાલી રહ્યો છે, જેમાં અંબાલાલભાઈ સહિતના મહાનુભાવો આ કાર્યક્રમમાં હાલ પોતાના લોહી પરસેવે કરીને માનવતાનું કાર્ય કરી રહ્યા છે.
અહીંયા અમારે સમાજ સેવાની ઓફિસ છે, શ્રી દક્ષ પ્રજાપતિ સમાજ અને અંબાનો ઓટલો અહીંયા ચાલે છે. અને એ 2 વર્ષ થયું અમારે આ સ્થાપના કરી અને ફક્ત સેવા માટે જ અમે કાર્યાલય કરેલું છે. દરેક વસ્તુ આવેલા ભાવે નફા વગર અહીંયા વિતરણ કરીએ છીએ.
કઈ કઈ પ્રકારની સેવાઓ તમે આપના દ્વારા થઈ રહી છે આ સંસ્થા દ્વારા?
અહીંયા વિધવા પેન્શનનું કામ ટોટલી ફ્રી થાય છે. પછી સેવા શાંતિ રથ, દર્દીને દવાખાને લાવવા લઈ જવાની પણ સેવા મફત આપવામાં આવે છે. પછી ફ્રી કાનૂની માર્ગદર્શન દર શનિવારે શ્રી ગિરીશભાઈ હારેજા સાહેબ, વકીલ સાહેબ અહીંયા હાજર રહી અને એ માર્ગદર્શન આપે છે.
શું કહેવું સમાજના લોકોને અને સુરત શહેરની જનતાને શું કહેશો?
સુરતની જનતાને અને સમાજના લોકોને એટલું કહેવાનું કે જેટલો આ સેવાનો લાભ મળે વધારેમાં વધારે આ સેવાનો લાભ લો. એકવાર તમે અવશ્ય અહીંયા પધારો, ચોક્કસ 100% તમને ફાયદો થશે. બજારમાં જે વસ્તુ મળશે એના કરતાં 50% ભાવે અહીંયા વસ્તુ મળે છે.
મારું નામ ડૉક્ટર પ્રીતિ સદાદિયા. હું આ મા અંબાનો ઓટલો જે સેવા શાંતિનો રથ મારા પપ્પા દ્વારા ચલાવવામાં આવે છે, એના માટે એક જ શબ્દ કહીશ કે આ ખૂબ જ સારી સેવા છે. આમને આમ સેવા 2 વર્ષથી ચાલુ છે, જેના માટે કોઈ જ દાન કે એવું કશું લેવામાં આવતું નથી. પોતાના ખર્ચે, સ્વખર્ચે આ સેવા કરવામાં આવે છે, જે હજુ પણ અવિરત ચાલે એવી આશા મા ભગવતીને હું પ્રાર્થના કરું છું. જય હિન્દ, જય ભારત.
દિવસ નિમિત્તે જે સમાજના નીતિ નિયમો પ્રમાણે અમારો પ્રજાપતિ સમાજ જે અહીંયા એકઠો થયો છે એને માટે અંબાલાલભાઈનો ખૂબ ખૂબ આભારી છું. નિસ્વાર્થે કોઈના સમાજની કોઈ જ્ઞાતિ વાદ વિવાદ વિના એણે પોતાનો રથ એવો ચલાવ્યો છે કે કોરોના કાળમાં હજારો માણસોને સેવારૂપી બન્યા છે. એના તો શરણ સુમવાને લાયક છે. છતાં એક નાનો એવો પોઈન્ટ કહીશ તમને હું કે અમારા કતારગામ વિસ્તારમાં આજે અમારો સમાજ કમસે કમ 70થી 80 હજાર વોટિંગ છે અમારા સમાજનું, છતાંય અમારા સમાજને એક રણનીતિ નથી મળતી, અમારા સમાજને એક ધારાસભ્ય નથી આપી શકતા અમે. એટલે અમારા માટે એ થોડુંક અમારે કઠણ કહેવાય કામ, અને એ અમે લક્ષ્ય પૂરો કરીશું ભવિષ્યની અંદર કે અમારા છેલ્લા શ્વાસ સુધી અમે લડીશું અને અમારા સમાજના નીતિ નિયમ અને પરિવારોને એકતા અને એક ઝાડ નીચે લાવી અને અમે જરૂર ને જરૂર સફળ થઈશું. અને અમારે જે આ સમાજની સેવા છે ગુજરાત રાજ્યમાં બધી જગ્યાએ ચાલે છે, પણ અમારે જે અંબાલાલભાઈ જે સેવા કરી છે જીવનની અંદર એ મા બાપ થકી એવી જોરદાર કરી છે કે એના પગ કદાચ તમે ધોઈને પીવો તોય તકલીફ પડે એમ નથી. જય પ્રજાપતિ, જય દક્ષ મહારાજ, જય માતાજી.
આમ શ્રી દક્ષ પ્રજાપતિ સમાજ ગુજરાતના અમરલાલભાઈ દ્વારા કોરોના કાળમાં પણ સેવાનો રથ ચલાવી રહ્યા છે, જેની મુલાકાત G24 channel લીધી હતી. પ્રકાશવાળા સાથે અઝર કુરેશી, G24 News.